કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર ત્રણ, પરમ નિધાનમ એટલે કે શ્રેષ્ઠ ખજાનો પાઠનો આપણે અભ્યાસ કરીશું. પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. ઈસવીસનની અગિયારમી સદીમાં માલવ પ્રદેશ એટલે કે હાલનો જે મધ્ય પ્રદેશ છે તે માં રાજા ભોજ થઈ ગયા. ધારાનગરીમાં રહીને રાજા ભોજે તે સમયે જેવી કીર્તિ પ્રાપ્ત કરી હતી તે આજે પણ છે. એમની સુંદર રાજ્ય વ્યવસ્થા, જટિલ પ્રસંગોમાં પણ ન્યાય આપવાની કુશળતા તથા વિદ્વાનોની ગુણવત્તાની પરખ વિશેની કેટલીક રમૂજી કથાઓ આજે પણ લોકોમાં પ્રચલિત છે. આવી કથાઓના સંસ્કૃતમાં રચાયેલા એક સંગ્રહ મૌઢપ્રધાનના નામે જાણીતા છે. આમાં રાજા ભોજને કેન્દ્રમાં રાખીને અનેક ઘટનાઓ વર્ણવવામાં આવી છે, જેમાં કાવ્યાત્મક ચમત્કૃતિઓ ધરાવતા અનેક પદ્યોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જુદા જુદા સમયગાળામાં અનેક સંસ્કૃત કવિઓ પોતાની વાતને પ્રસ્તુત કરવા માટે રાજા ભોજને પોતાના પાત્ર તરીકે સ્વીકાર્યા છે. ભોજને લક્ષ્ય બનાવીને રચાયેલી આવી જ એક સંવાદાત્મક કથા અહીં પ્રસ્તુત છે. રાજા ભોજ અને યુવાન પંડિતના આ સંવાદમાં એક કરતા બીજા પદાર્થની શક્તિમત્તાને ઉપસાવવાનો ઉપક્રમ છે. ક્રમશઃ આગળ વધતો આ સંવાદ છેવટે સંતોષની વાત આવતાની સાથે અટકી જાય છે. આમ આ સંવાદ સંતોષનું મહત્વ આવકારી લે છે. આ પાઠનો અભ્યાસ કરતી વખતે ક્રિયા અને કર્તુકારકના સમન્વયની વ્યવસ્થા સમજવાની છે. વળી વિવિધ ભક્તિઓમાં વિભક્તિઓમાં નામરૂપો કેવા ફેરફાર લે છે, એ ક્રિયાપદોના રૂપો કેવા હોય છે તેનો પણ અહીં અભ્યાસ કરવાનો છે. પાઠ જોઈએ. ભોજઃ નામ નૃપતિઃ વિદ્યાપ્રિયઃ કલાપ્રિયઃ પ્રજાપ્રિયશ્ચ આસીત. ભોજ નામનો રાજા વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પ્રજાપ્રેમી હતો. અતઃ તસ્ય રાજસભાયામ દૂરદેશાત અનેકે વિદ્યાવિશારદાઃ પંડિતાઃ સમાગચ્છન્તિ સ્મ. આથી તેની રાજસભામાં દૂર દૂરના દેશોમાંથી અનેક વિદ્યાનિપુણ પંડિતો આવતા હતા.
એકદા ભોજઃ પ્રાસાદસ્ય ગવાક્ષે ઉપવિષ્ટઃ આસીત. એકવાર ભોજ મહેલના ઝરૂખામાં બેઠેલો હતો. સહ માર્ગે એકમ નવાગંતુકમ અનભિજ્ઞમ યુવકમ પશ્યતિ. એટલે કે એક નવા અજાણ્યા નવા માર્ગમાં આવનારા અપરિચિત યુવકને જુએ છે. તસ્ય પરિચયમ જ્ઞાતુમ સહ તમ પ્રાસાદે આહ્વયતિ. તેનો પરિચય જાણવા તે તેને મહેલમાં બોલાવે છે. તતસ્યોઃ મધ્યે એવં વાર્તાલાપઃ સંજાતઃ. પછી તે બંનેની વચ્ચે આ પ્રમાણે વાર્તાલાપ થાય છે. ભોજઃ ભવાન કઃ વર્તતે? એટલે કે રાજા ભોજ પૂછે છે ઓલા અજાણ્યા યુવકને કે આપ કોણ છો? ત્યારે યુવક જવાબ આપે છે, યુવકઃ અહમ ઘટપંડિતઃ અસ્મિ. હું ઘટપંડિત છું. ભોજ રાજા ભોજઃ ઘટપંડિતઃ કિમ નામ ઘટપંડિત ઇતિ? ઘટપંડિત કોણ વળી? ઘટપંડિત એટલે શું? યુવકઃ યથા ઘટે પરિપૂર્ણ જલમ તિષ્ઠતિ. યુવક છે એ જવાબ આપે છે રાજા ભોજને, જેમ ઘડામાં ચલોચલ પાણી હોય છે, તથૈવ મયી પરિપૂર્ણમ જ્ઞાનમ વર્તતે. તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે. અતઃ અહમ સ્વ આત્મમ ઘટપંડિત મન્યે. આથી હું મારી જાતને ઘટપંડિત માનું છું. ભોજઃ યુવકસ્ય ગર્વપૂર્ણામ ઉક્તિમ શ્રુત્વા સ્વાત્મામ તતો અપ્યધિકમ મત્વા અહંકારેણ સહ. એટલે કે રાજા ભોજ છે એ યુવકનો ગર્વપૂર્ણ વર્તન સાંભળીને પોતાની જાતને તેનાથી પણ ચડિયાતી માનીને અહંકાર સાથે કહે છે, યદિ ત્વમ ઘટઃ અસી, જો તું ઘડો છે તો હું તર્હિ અહમ મુદ્ગરત્વેન વર્તતે, તો હું મુદ્ગર અથવા તો હથોડા તરીકે વર્તન કરીશ. મુદ્ગર સ્વકીયેન પ્રહારેણ ઘટમ વિનાશ્યતિ. એટલે કે મુદગર છે એ પોતાના પ્રહાર વડે ઘડાનો નાશ કરશે. અહમપી ઘટરૂપમ ભવંતી વિનશ્યા વિનાશયામી. હું પણ ઘડારૂપ તમારો વિનાશ કરું છું. યુવક કહે છે, યદિ ભવાન મુદ્ગરત્વેન વર્તિષ્યતે. યુવક કહે છે કે જો આપ મુદગર તરીકે વર્તશો, તર્હિ અહમ અગ્નિ ભવામી, તો હું અગ્નિ બની બનીશ. દહનમ કર કર્મા અગ્નિ ભૂત્વા મુદગરમ ભસ્મ કરિષ્યામિ. એટલે કે અગ્નિ થઈને હું મુદગરને, એટલે કે આપણા તમારા હથોડાને ભસ્મીભૂત કરી નાખીશ.
ભોજ રાજા ભોજ છે એ ફરી વખત કહે છે, ત્વમ યદિ વહિનેત્વેન વર્ષયસે તર્હિ અહમ વૃષ્ટિ ભવિષ્યામિ. રાજા ભોજ છે એને પણ વધારે ચડિયાતી બતાવવા માટે એવું કહે છે યુવકને કે જો તું અગ્નિ તરીકે વર્તીશ તો હું વરસાદ બનીશ અને વરસાદની આગળ અગ્નિ ઊભો રહી શકતો નથી. વૃષ્ટે પુરતઃ વહ્નિ સ્થાતુમ ન શક્નોષી, એટલે કે અગ્નિની આગ, વરસાદ છે એ અગ્નિની આગળ ઊભો રહી શકતો નથી. તથા ત્વમપી મમ પુરતઃ સ્થાતુમ ન શક્નોષી, તેથી તું મારી આગળ ઊભો રહી શકીશ નહીં. હવે યુવક છે એ એની કરતા પણ વધારે, રાજા ભોજ કરતા પણ વધારે પોતાની જાતને છે એ ચડિયાતી બતાવે છે. એટલે યુવક શું કહે છે કે યુવક વૃષ્ટિમ તુ વાયુ, એટલે યુવક કહે છે કે તું વરસાદને તો પવન સ્વબલેન યત્ર કુત્રાપી વાહ્યર્તિ તુમ અર્હતિ, એટલે કે વરસાદને તો પવન પોતાની શક્તિથી જ્યાં ત્યાં વહી જઈ શકે છે. વૃષ્ટિ રૂપમ ભવંતુમ અહમ વાયુ ભૂત્વા, એટલે કે તું વરસાદ રૂપે રહેલો આપને હું વાયુ થઈ ઇતઃ તતઃ વહિષ્યામિ, આમ તેમ વહી જઈશ. રાજા ભોજ છે એ એનાથી પણ વધારે ચડિયાતી પોતાની જાતને બતાવે છે. એટલે રાજા ભોજ શું કહે છે? ભોજ યદિ ભવાન વાત્વેન વર્ષીયતે, જો તમે પવન તરીકે વર્તશો તો તર્હિ અહમ વાયુભક્ષ કહ ભુજગ ભવિષ્યામિ, તો હું પવનને ખાઈ જનાર સર્પ બનીશ. ભુજગઃ સન સતતમ વાયુરૂપમ ભક્ષમ ભક્ષયિષ્યામિ, સર્પ થતો હું સતત પવન રૂપ તમારું ભક્ષણ છે એ કરતો રહીશ. એટલે યુવકે એવું કીધું કે હું વાયુ બનીશ, એટલે રાજા ભોજ છે એ એવું કહેશે કે તો હું સર્પ તરીકે મારું વર્તન કરીશ. હવે રાજા ભોજે સર્પનું કીધું એટલે યુવક છે એ કહે છે, યુવક હા ભવાન યદિ સર્પ ભવિષ્યતિ, આપ જો સર્પ થશો તો તર્હિ અહમ સર્પ ભક્ષકો ગરુડો ભવતિ, તો હું સર્પને ખાનાર ગરુડ બનીશ. સર્પને ગરુડ ખાઈ જતો હોય છે, કારણ કે ગરુડનો મુખ્ય ખોરાક સર્પ હોય છે. ભોજ વાક્લેનીમ વર્ધયતે, એટલે કે વાણીની રમત છે એ આગળ ને આગળ વધારે છે. ત્વમ યદિ ગરુડ હતી, એટલે કે તું જો ગરુડ થાય તો અસી તર્હિ અહમ ચક્રધાર વિષ્ણુ, તો હું ચક્રધારી વિષ્ણુ છું. વિષ્ણુ ગરુડારૂઢ ભવતી, વિષ્ણુ ગરુડ ઉપર સવાર હોય છે. એવો રાજા ભોજ છે એને એના કરતા પણ વધારે ચડિયાતી જાત છે એ બતાવે છે. અને પછી આગળ કહે છે, ભોજ યુવક મનસા વિષ્ણુમ પ્રણમ્ય સ પાંડિત્યમ પ્રદર્શન અગ્રે વદતિ. યુવક છે એ મનમાં ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને પંડિતાએ બતાવતો તે આગળ બોલે છે. યદિ ભવાન ચક્રધરઃ વિષ્ણુ, જો આપ ચક્રધારી વિષ્ણુ હોવ, તર્હિ અહમ ભવતઃ, તો હું તમારા મસ્તકસ્ય ઉપરી શોભમાનમ મુકુટમ અસ્મિ, મસ્તક ઉપર શોભતો મુંગટ છું. મુકુટમ સદા મસ્તકસ્ય ઉપરી એવં સંતિષ્ઠતે, મુંગટ સદાયને માટે મસ્તકની ઉપર રહે છે. જો મિત્રો, બંને એકબીજાને ચડિયાતા બતાવે છે. હવે રાજા ભોજ છે એ કહે છે, યુવકસ્ય પાંડિત્યમ અનુભવી, યુવકની પંડિતાઈનો અનુભવ કરીને રાજા ભોજ છે એ શું કહે છે? તર્હિ મુકુટસ્ય ઉપરી શોભમાનમ પુષ્પમ અહમ. રાજા ભોજ છે એ એના કરતા પણ વધારે ચડિયાતી દેખાડે છે, એટલે પોતાની જાતને એમ કહે છે કે તો હું મુંગટની ઉપર શોભતો ફૂલ છું. એવમ અહમ અધુના તવોપરી સ્થાયામી, એમ હું અત્યારે તારી ઉપર રહીશ. હવે આગળ યુવક કહે છે, ભવાન યદિ પુષ્પમ ભવિષ્યતિ, યુવક કહે છે કે આપ જો ફૂલ થશો તો તર્હિ અહમપી ભ્રમરો ભૂત્વા, તો હું પણ ભ્રમર થઈને તવ પુષ્પ શોપરી સ્થાયસ્મિ, તમારા ફૂલની ઉપર છે એ હું રહીશ. હવે પાછો રાજા ભોજ છે એ એવું કહે છે, ભોજ એવ ભવાન દ્વિરેફઃ તર્હિ અહમ સૂર્ય, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. પુષ્પસ્ય અંતઃ સ્થિતઃ ભ્રમર સૂર્યાસ્ત કાલે બંદી ભવતિ, અહમપી ત્વામ બંદીમ કરિષ્યામિ. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતા કે થાય છે, હું પણ તમને કેદી બનાવીશ. હવે આગળ વાત વધારતા યુવક છે એ કહે છે, અહો ભવાન સૂર્યસ્તર્હિ અહમ મહાપ્રભાવશાળી રાહુ. વાહ, તમે સૂર્ય છો તો હું મહાપ્રભાવશાળી રાહુ કો. રાહુ તુ સૂર્યમ ગ્રસતે, રાહુ તો સૂર્યને ગળી જાય છે. ત્યારે રાજા ભોજ છે એ એવું કહે છે, કિંચિત ઉચ્ચે, એટલે કે જરા ઊંચે સ્વાદે શું કહે છે? ભવાન રાહુચેત અહમ રાહુ રૂપાય તુભ્યમ દાનમ દાસ્યામિ. જો તમે રાહુ છો તો હું રાહુ રૂપે રહેલા તમને દાન આપીશ. દાન ગ્રહણેમ તવાયમ ગર્વ નિશ્ચયન શાંતમ ભવિષ્યતિ. દાન લેવાથી તમારો આ ગર્વ નિશ્ચિત રૂપે શાંત થશે, એવું રાજા ભોજ છે યુવકને કહે છે. પછી યુવક કહે છે, યુવક વિહસ્ય ચાતુર્યેણ, હસીને થોડીક ચતુરાઈથી, યદિ ભવાન દાની તર્હિ અહમ સંતુષ્ટ, જો તમે દાતા હો તો હું સંતુષ્ટ છું. તમારા દાનનો ભવત દાનસ્ય પ્રયાસઃ નિષ્ફળ ભવતિ, તમારા દાનનો પ્રયત્ન કેવો જશે? નિષ્ફળ જશે. સર્વતઃ અલુબ્ધઃ અહમ ભવતઃ, તમારું સર્વ રીતે નિર્લોભી હું તમારું દાનમ ન ગ્રહિષ્યામિ, દાનને ગ્રહણ કરીશ નહીં, દાન લઈશ નહીં. એવમ ઉત્તરોત્તમ વિવાદય રતયોઃ, આમ આગળ ને આગળ વિવાદમાં લાગેલા ભોજ યુવકો મધ્યે યદા સંતોષસ્ય વિષય, રાજા ભોજ અને યુવકની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવ્યો, સમુપસ્થિત તદા સમાગતેન સંતોષ સર્વશાંત ભવતિ, ત્યારે સંતોષ પ્રાપ્ત થતા બધું શાંત થાય છે. ઇતિ વચનાનુસાર વિવાદોપી સ્વયમેવ શાંત, એ વચન અનુસાર વિવાદ પણ પોતાની મેળે જ શમી જાય છે. અંતે ચતુરમ જ્ઞાનેન ગુણેન ચ ઉપેતમ તમ પંડિતમ યુવકમ પ્રણમ્ય ધારાધિપતિ ભોજરાજઃ અવદત, અયિ ઘટપંડિત ગુણપૂજ પૂજકે ધારાદેશે ભવતઃ સ્વાગતમસ્તિ. છેવટે ચતુર તેમજ જ્ઞાન અને ગુણ વડે યુક્ત તે પંડિત યુવકને પ્રણામ કરીને ધારાદેશના સ્વામી ભોજરાજાએ કહ્યું, અહો ઘટપંડિત, ગુણોના પૂજારી એવા ધારાદેશમાં આપનું સ્વાગત છે. ભવાન વિજયી જાતઃ, આપ વિજેતા થયા છો. સંતુષ્ટમ જનઃ ન કોડપી પરાજેતુ, સંતુષ્ટ વ્યક્તિને કોઈ દિવસ પણ કોઈ વ્યક્તિ હરાવી શકે નહીં. યતો હિ સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાન પરમ નિધાનમ વર્તતે, કેમ કે સંતોષ જ પુરુષનો શ્રેષ્ઠ ખજાનો છે. મિત્રો, આ હતું રાજા ભોજ અને યુવક વચ્ચેનો વાર્તા સંવાદ, જે એકાબીજીને એકાબીજીથી ચડિયાતી બતાવે છે. વીડિયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, thank you, ધન્યવાદ.